સ્વાગત છે તમારું Janta Ki Takat Newsમાં, જ્યાં સત્ય છુપાતું નથી અને સવાલ અટકતા નથી. હું છું MohammadaminBhatti. આ દ્રશ્ય કોઈ કચરાનું કારખાનું નથી. આ છે વાગરાથી વસ્તી ખંડાલી રોડ. સવારે લોકો કામ પર નીકળ્યા અને રસ્તા પર મળ્યા કચરાના ઢગલા. સ્થાનિકો કહે છે, આ કચરો બહારથી નથી આવ્યો, ગામનો જ કચરો રોડ પર ઠાલવવામાં આવ્યો છે. મચ્છર, ગંદકી, દુર્ગંધ અને આવતીકાલે બીમારીઓ. સ્વચ્છતા અભિયાન ફક્ત બેનર માટે છે કે લોકો માટે? સવાલ સીધો છે, બીમારી ફેલાય પછી જ તંત્ર જાગશે? સ્વચ્છતા અભિયાનના રૂપિયા ક્યાં જાય છે? કે પછી એ રૂપિયા કચરા સાથે જ ગળી લેવાય છે? જો સફાઈ ન કરવી હોય તો રૂપિયા કેમ લેવા? જો જવાબદારી ન નિભાવવી હોય તો સત્તા કેમ જોઈએ? લાગુ પડતી GramPanchayat અને જવાબદાર તંત્ર, શું તેમને માત્ર મોજ કરવા માટે જ સત્તા સોંપવામાં આવી છે? જનતાની માંગ છે કે તાત્કાલિક કચરો હટાવો, જવાબદાર સામે કાર્યવાહી કરો, સ્વચ્છતા ફંડનો હિસાબ આપો. આ રસ્તો નહીં સાફ થાય તો આ અવાજ વધુ ઊંચો થશે, કારણ કે આ કોઈ એક ગામની વાત નથી, આ છે જનતાની તાકાત. MaksudKhilji સાથે હું MohammadaminBhatti. દર્શકો, જો તમારા ક્ષેત્રમાં પણ આવી કોઈ સમસ્યા હોય તો અમને ટિપ્પણી વિભાગમાં જરૂર જણાવો. અમારી ટીમ ત્યાં પહોંચશે. લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. આપનું સમર્થન Janta Ki Takat Newsને આગળ વધારે. આવા અન્યાયો અને ગંભીર મુદ્દાઓ પર અવાજ ઉઠાવવા માટે અમારી સાથે જોડાઓ. ફરી મળીશું નવી ખબર સાથે. ધન્યવાદ.
વસ્તી ખંડાલી ગામ તરફ જવાનો રસ્તો, વાગરાથી વસ્તી ખંડાલી તરફ આવતો રસ્તો 3 કિલોમીટર છે. એના ઉપર 2 કિલો 1.5 કિલોમીટર સુધી ગટર લાઈન ખોલી નાખેલી છે. અમારા ગામના બે ત્રણ છોકરા અંદર ડૂબી ગયા, પણ લોકોએ બચાવી લીધા. ને આજે તમે આવીને જોઈ લો, એટલું ગંદકી કરી છે કે છેલ્લી નિમિત્તની રોડ પર પાણી થઈ ગયું છે. બરાબર કે સાહેબ, બધું પાણી રોડ પર આવી ગયેલું છે. એટલે કંઈ ધ્યાનમાં વાત આવતી નથી કે ખંડાલી જવાના રસ્તાનું શું કરવું.
આ રસ્તાનું કંઈક કરાવો, બહુ ખરાબ રસ્તો છે. આવવા જવામાં નવી ગાડી ધોઈને પછી લઈને આવીએ છીએ તો તેવી ને તેવી હતી તેવી તેવી થઈ ગઈ જાય છે. બરાબર, રસ્તો સાફ કરાવવાનું કંઈ કરાવો અને ગંદકી ફેલાય છે, રોગચાળો ફેલાય છે, એના માટે કંઈક કરો હવે.
ગમે પહેલાં.
ત્યાં તો રિલીઝ કીધું આપશો ઉભા રસ્તા માટે તમારે શું કહેવું?